દેશભરમાં લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે તેવામાં એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દિલ્હીના મુખ્યમંત્રી Arvind kejriwalને આજે સુપ્રીમ કોર્ટે જામીન આપી દીધા છે. જામીનમાં શું શરતો મૂકવામાં આવી છે અને કેજરીવાલના જામીન થતાં આમ આદમી પાર્ટીના નેતાઓ શું કહી રહ્યા છે તેની વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafada. આજે દિલ્હીના મુખ્યમંત્રી Arvind kejriwalને સુપ્રીમ કોર્ટે જામીન આપ્યા છે. તિહાર જેલમાં 40 દિવસ સુધી રહ્યા બાદ આજે સુપ્રીમ કોર્ટે મુખ્યમંત્રી Arvind kejriwalના જામીન આપ્યા છે. Arvind kejriwalના જામીન થતાં જ આમ આદમી પાર્ટીના નેતા અને મંત્રી આતિશીનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે આ લોકશાહી અને બંધારણને બચાવવા આગળ આવવા માટે સુપ્રીમ કોર્ટનો આભાર માનું છું.
देखिए, ये सत्य की विजय है, ये इस देश के लोकतंत्र की विजय है, ये इस देश के संविधान की विजय है। भारतीय जनता पार्टी ने इस देश में तानाशाही खड़ी करने के लिए कोई कसर नहीं छोड़ी है। जिस प्रकार से विपक्ष पे हमला हो रहा है, जिस तरह से ईडी और सीबीआई का प्रयोग हो रहा है, जिस तरह से चुनाव की घोषणा के बाद एक चुने हुए मुख्यमंत्री को जेल में डाल दिया गया, लेकिन मैं सुप्रीम कोर्ट का धन्यवाद करती हूँ कि सुप्रीम कोर्ट सामने आया लोकतंत्र को बचाने के लिए, संविधान को बचाने के लिए। और जब जब इस देश में लोकतंत्र और संविधान खतरे में रहा है, सुप्रीम कोर्ट सामने आया है और एक बार फिर से सुप्रीम कोर्ट ने लोकतंत्र को बचाने के लिए जो फैसला लिया है, उसके लिए मैं सुप्रीम कोर्ट का धन्यवाद करती हूँ।
લિકર પોલિસી કેસમાં અગાઉ કેજરીવાલ સહિત મનીષ સિસોદિયા અને સંજય સિંહની ધરપકડ થઈ હતી. જો કે 6 મહિના સુધી જેલમાં રહ્યા બાદ સંજય સિંહની તાજેતરમાં જ જામીન થયા હતા અને ત્યારે આજે Arvind kejriwalના પણ જામીન થઈ ગયા છે. ત્યારે Arvind kejriwalના જામીન થતાં જ ગુજરાતના આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે સત્યની જીત થઈ છે અને સુપ્રીમ કોર્ટે Arvind kejriwalના જામીન આપ્યા છે. આગામી સમયમાં Arvind kejriwal સહિત અન્ય નેતાઓ છે તે પણ નિર્દોષ છૂટશે. સાથે જ ઈસુદાન ગઢવીએ કહ્યું છે કે Arvind kejriwalને જેલમાં મોકલીને આમ આદમી પાર્ટીને તોડવાનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. સાંભળો ઈસુદાન ગઢવી શું કહી રહ્યા છે.
આખરે સત્યની જીત થાય છે. માનનીય Arvind kejriwalજીને આજે અંતરિમ જમાનત મળી છે. આરોપીના 9 બયાનોમાં, નિવેદનોમાં ક્યાંય કેજરીવાલજીનું નામ નથી. 10મા નિવેદનમાં આરોપી ઉપર દબાણ લાવીને મુખ્યમંત્રીનો એક નામ લેવડાવ્યું અને પછી એ આરોપીને સાક્ષી બનાવીને છોડી દેવામાં આવ્યું અને પછી એ આરોપીઓના નિવેદનના ભાગરૂપે એક સિટિંગ સીએમની ધરપકડ કરી. એ આ ઇતિહાસમાં, ભારતના ઇતિહાસમાં પહેલો દાખલો. પરંતુ સત્યની જીત થાય છે. માનનીય અરવિંદ કેજરીવાલજીને આજે જમાનત મળી છે. અમે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ એમાં ખુશીની લહેર છે. અમે એમને આવકારીએ છીએ અને ઉજવણી પણ કરવામાં આવશે. અને આજે ભલે અંતરિમ જમાનત મળી છે, પરંતુ હવે એ માત્ર જમાનત પરતું નહીં, પરંતુ અલ્ટિમેટલી આ કેસમાં આગામી સમયમાં માનનીય અરવિંદ કેજરીવાલજીને તમામ લોકો જે છે એ નિર્દોષ પણ સાબિત થશે, કારણ કે પીએમએલએ અંતર્ગત એનો દુરુપયોગ કરી અને ભાજપે અરવિંદ કેજરીવાલજીને જેલમાં નાખીને આમ આદમી પાર્ટીને ઓપરેશન લોટસ કરીને તોડવાનો જે કંઈક કોશિશ કરી હતી એ નિષ્ફળ ગઈ છે. તમામ લોકો આમ આદમી પાર્ટીના ઉલટાના જેલનો જવાબ મતથી એ કેમ્પેન ચલાવ્યું છે. અને તમે જુઓ, ભરૂચ હોય, ભાવનગર હોય, ઇન્ડિયા ગઠબંધનની બીજી સીટો હોય કે દિલ્હીની સીટો હોય, ખૂબ અત્યારે મતદારોમાં એક રોષ છે ભાજપ પ્રત્યે અને એના ભાગરૂપે ભાજપનો આ જે પ્લાન છે એ ફેલ ગયો છે. પરંતુ અરવિંદજી આજે પણ મજબૂત છે, આવતીકાલે પણ મજબૂત છે અને જેલનો જવાબ મતથી આપવા લોકો પણ તત્પર છે. અને સાથે સાથે આ કેસમાં આગામી સમયમાં કોર્ટ આ તમામને નિર્દોષ પણ છોડશે એવું અમને વિશ્વાસ છે. સત્યમેવ જયતે.
Arvind Kejriwalના જામીન થતાં જ ઈસુદાન ગઢવી છે તેમણે ભાજપ ઉપર પ્રહાર કર્યા હતા અને આને એક ષડયંત્ર ગણાવ્યું હતું. ત્યારે આજે સુપ્રીમ કોર્ટે અરવિંદ કેજરીવાલના જામીન આપ્યા છે. તેમાં ત્રણ મહત્વની વાત છે તે કહેવામાં આવી છે. પ્રથમ વાત એ છે કે કેજરીવાલ બહાર આવ્યા બાદ લીકર પોલિસી ઉપર કોઈ વાત નહીં કરી શકે. બીજી વાત એ છે કે તેમણે ચૂંટણી પ્રચાર કરી શકશે અને ત્રીજી વાત એ છે કે 2 જૂને તેમને સરેન્ડર થવું પડશે. હજી આગામી સમયમાં 4 તબક્કાની ચૂંટણીઓ બાકી છે અને દિલ્હીમાં પણ ચૂંટણી બાકી છે. એટલે હવે જો Arvind kejriwal બહાર આવશે તો તેમણે આમ આદમી પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધન માટે પ્રચાર કરી શકશે. આ જ પ્રકારના અહેવાલ અને સમાચારો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.